D N T V, a leading local news channel of Vadodara.
બાલવીર દિવસ નિમિત્તે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. અકોટા વિધાનસભાની પ્રભાત ફેરી ખંડેરાવ માર્કેટથી નીકળી હતી. ધારાસભ્ય અને પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાનિક નગરસેવકો સહિતના મહાનુભાવો જોડાયા હતા. આ પ્રભાત ફેરીમાં શીખ ધર્મના યુવાનો પણ જોડાયા હતા. સાથે ગુરુદ્વારા ખાતે અકોટાના ધારાસભ્યે બાળવીરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
એક માનવ જાતને કલ્યાણ કરવા બિરાજમાન થશો, પોતપોતાનું સ્થળ સમર્પિત એવી આત્માઓ પ્રિય પામ્યા અને દેશની આબરૂ અણખને દુનિયાની અંદર બુલંદી.
આજરોજ અકોટા વિધાનસભામાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાલી અકોટા વિધાનસભામાં નહીં પણ આખા વડોદરા શહેરમાં અને આખા દેશમાં માન્ય પ્રધાનમંત્રીના આહવાનથી વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ ગોવિંદસિંહજી જેમના બે પુત્રો જેઓને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું મુઘલ રાજાઓ દ્વારા, પરંતુ આટલી નાની ઉંમરે પણ તેઓ ઝૂક્યા નહીં અને એમને જીવતા દિવાલમાં ચણી દેવામાં આવ્યા. આવી વીર શહીદી કોઈ ઇતિહાસમાં બાળકોની જોવા મળતી નથી. એટલે બાળકોને આ વિશે જ્ઞાન મળે, આપણી આવનારી પેઢી આ ઇતિહાસ જાણે અને આનું વ્યવસ્થિત રીતે લોકોના એમાં ઇતિહાસ જાણી શકે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે અકોટા વિધાનસભામાં અહીંયા ગુરુદ્વારા ખાતે રેલી સ્વરૂપે અમે અહીંયા આવ્યા છે અને પછી ગુરુદ્વારામાં પ્રદર્શનીની પણ આયોજન છે, તો સૌ બાળકોએ પ્રદર્શની નિહાળીને પોતાનું જ્ઞાન મેળવશે.
આજે વીર બાલ દિવસનું ઉજવણી કરવામાં આવી છે. અકોટા વિધાનસભા ખાતે ખંડેરાવ માર્કેટની પાછળ આ નાનક સાહેબ વાડીનું ગુરુદ્વારા છે, તેની અંદર અમે આ ઉજવણી કરી રહ્યા છે. અહીંયા એક પિક્ટોરિયલ વ્યવસ્થા કરી છે કે એમના જીવન ઉપર કઈ રીતની શું શું ઘડાયું હતું એના ઉપર આખું પિક્ચરાઇઝ કરીને અહીંયા આગળ મૂકવામાં આવી છે, જેથી કરીને લોકોને ખબર પડે કે ઇતિહાસમાં શું ઘડાયું હતું અને કઈ રીતે આ ગોવિંદજીના જે શાહજાદાઓ હતા એમને એમનું જે જીવન ના ઉપર જે પણ કંઈક થયું છે અને એમને વીર કેમ કહેવાય છે કે બે એમના દીકરાઓ મોટા હતા તે શહીદ થયા જંગમાં અને બે એમના દીકરાઓને દિવાલમાં ચણી દેવામાં આવ્યા હતા. એના હિસાબે આ વીર બાલ દિવસ ની ઉજવણી કરી રહ્યા છે. સાથે ફક્ત અકોટા વિધાનસભા નહીં, વડોદરા શહેરની પાંચે પાંચ વિધાનસભા અને આખા રાષ્ટ્ર ભારત દેશમાં દરેક જગ્યાએ આની ઉજવણી આજે કરવામાં આવી રહી છે.